કેશોદમાં જૂના સ્વામિનારાયણ મંદિરે ધર્મ સંદેશ સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું. કેશોદના જૂના પ્લોટમાં આવેલા શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે ધર્મ સંદેશ સત્સંગ સભાનું આયોજન સત્સંગ સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સત્સંગ સભામાં અંકલેશ્વર સ્વામિનારાયણ મંદિરના પાર્ષદ જનમંગલ ભગતે સ્વામિનારાયણ સંપ્રદાયના વિચારો વિશે હરિભક્તો સમક્ષ કથા વાર્તા કરી હતી અને જણાવ્યું હતું કે સ્વામિનારાયણ સંપ્રદાયના દરેક હરિભક્તોએ શિક્ષાપત્રમાં સ્વયં સ્વામિનારાયણ ભગવાન ઘનશ્યામ મહારાજે દ્વારા અપાયેલા આજ્ઞાનું પૂરેપૂરું પાલન કરવું જોઈએ, તેમજ ધર્મ પ્રત્યે તમામ હરિભક્તોએ નિષ્ઠા રાખવી જોઈએ અને દરેક હરિભક્તોએ ઘનશ્યામ મહારાજની આજ્ઞાનું પૂરેપૂરું આજ્ઞા અને પાલન કરવું જોઈએ એમ જણાવી શ્રી જનમંગલ ભગતે સંપ્રદાયના ગ્રંથોની માહિતી આપી હતી અને સંપ્રદાયના ગ્રંથોની કથા વાર્તા કરી હતી. આ ધર્મસભામાં પાર્ષદ શૈલેષ ભગત, પાર્ષદ પરસોત્તમ ભગત પણ ખાસ પધાર્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન સ્વામિનારાયણ મંદિરના કેશોદના પૂજારી ચંદુભાઈ ગોટેચા દ્વારા કરવામાં આવ્યું હતું. ધર્મસભામાં મોટી સંખ્યામાં સંપ્રદાયના બહેનો તથા ભાઈઓ પધારેલા હતા.
અવસ્થાની અંદર અખંડ ભગવાન સ્વામિનારાયણ ભક્તજનો યાદ હતા.
લક્ષ્મીનારાયણ દેવ યુવક મંડળના પ્રમુખ ઘનશ્યામભાઈ પટોડિયા અને તેમની ટીમે પણ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
એ ગોપાળાનંદ સ્વામી નહીં પણ મુક્તાનંદ સ્વામી, સ્વરૂપાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી હોય. મહારાજ કે હે સંતો, તમે સત્સંગની અંદર વિચરણ. એ મીણબાઈ બધા નરી આંખે અને કરિયાણામાં બેસતા દેખતા, બીજા સત્સંગી ભાઈઓની બોલો આગળ વાત કરતા.
ધર્મસભા બાદ કીર્તન તથા મહાઆરતી રાખવામાં આવી હતી. મહાઆરતી પાર્ષદ જનમંગલ ભગત દ્વારા કરવામાં આવેલ હતી.
મહારાજ અયોધ્યા આવે, વળી મહારાજ વન દેખતા હતા.
આરતી બાદ પધારેલા દરેક હરિભક્તો માટે મહાપ્રસાદ અલ્પાહારનું આયોજન કરવામાં આવ્યું હતું.
જેવા પર્વત બાપા હતા એવા જ સત્સંગની અંદર સ્ત્રી ભક્તો.
મોટી સંખ્યામાં હરિભક્તો ભાઈઓ તથા બહેનોએ અલ્પાહારનો લાભ લીધો હતો.
એ યાદ કરો કરિયાણાના મીણ ભાઈ ભક્તજનો, ભલે નારીનો જન્મ દેહ છે પણ ભગવાનની સ્થિતિ.
અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
અવસ્થાની અંદર અખંડ ભગવાન સ્વામિનારાયણ ભક્તજનો યાદ હતા. એ ગોપાળાનંદ સ્વામી નહીં પણ મુક્તાનંદ સ્વામી, સ્વરૂપાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી હોય. મહારાજ કે હે સંતો, તમે સત્સંગની અંદર વિચરણ દેખતા હતા. જેવા પર્વત બાપા હતા એવા જ આ સત્સંગની અંદર સ્ત્રી ભક્તો. એ યાદ કરો કરિયાણાના મીણ ભાઈ ભક્તજનો, ભલે નારીનો જન્મ દેહ છે પણ ભગવાનની સ્થિતિ.
સહજાનંદ સ્વામી મહારાજની જય. આજે સ્વામિનારાયણ મુખ્યમંત્રી કેશોદના આંગણે ભવ્યથી ભવ્ય સભાનું આયોજન કરેલું હતું. પૂજ્ય મહારાજશ્રીના આશીર્વાદ, લાલજી મહારાજના આશીર્વાદ, લાલજી મહારાજ, તો દરેક ભક્તોને અને ખૂબ ખૂબ આજે સત્સંગ સભાનો લાભ લીધો અને મહાપ્રસાદનો પણ લાભ લીધો. સત્સંગ સભા એક મહારાજની કૃપાથી અને આજે મહારાજ અંતર્ધ્યાન થયા એ નિમિત્તે પણ સભાથી અને ખોપાળાથી આપણે વડતાલ વાડીમાંથી પરસોત્તમ, શૈલેષ ભગત અને જન્મના ભગત, આ ત્રણેય પણ આવી અને ખૂબ શોભાને કથા વાર્તાનો લાભ આપ્યો અને સભા ખૂબ વ્યવસ્થિત થઈ અને દરેક ભક્તોજનોએ ખૂબ ખૂબ લાભ લીધો. દરેક ધર્મપ્રેમીજનો આ રીતે સત્સંગ લાભ લે અને સત્સંગ જેમ જેમ વિકાસ થાય એવા કાર્યો કરીએ એ મહારાજને ચરણોમાં પ્રાર્થના, લાલજી મહારાજને અને મહારાજ પ્રાર્થના કરી કે મહારાજ, અમને સદબુદ્ધિ આપજો અને સત્સંગમાં વૃદ્ધિ થાય કૃપા કરજો.
સ્વામી મહારાજ.